Audio Jungle.
સમીના અનવરપુરા ગામે ભર શિયાળે પીવાના પાણીની પારાયણ. પાણીની સમસ્યાને લઈ સ્થાનિક મહિલાઓ હેરાન પરેશાન. ગ્રામજનો ટેન્કર મારફતે પીવાનું પાણી લેવા મજબૂર બન્યા. ચાર માસથી ગામનો પાણીનો બોર બંધ હાલતમાં હોવાનું મહિલાઓએ જણાવ્યું. સત્વરે પાણીની વિકટ સમસ્યાનું નિરાકરણ લાવવા ગ્રામજનોએ કરી માંગ. પાટણ જિલ્લાના સમી તાલુકાના અનવરપુરા ગામ ખાતે મહિલાઓને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ગામમાં પાણીની વિકટ પરિસ્થિતિમાં તેમજ પીવાના પાણી માટે લોકોની પડાપડીના દ્રશ્યો સામે આવ્યા છે. સરકારની નલ સે જલ યોજના પોકળ સાબિત કરતા દ્રશ્યો સાબિત કરી રહ્યા છે. સમી તાલુકાના અનવરપુરા ગામના જ્યાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે, ત્યારે મૂંગું બેસી રહેલ તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ગામ તળાવથી લઈને ખેતરથી લઈને કેનાલો સુધી ક્યાંય પાણી જોવા નહીં મળતા ગામના લોકો બન્યા પરેશાન. સતત ત્રણ કલાક સુધી પાણીની રાહ જોઈને બેસી રહેલ મહિલાઓ પીવાના પાણીનું ટેન્કર આવતાની સાથે જ પીવાના પાણી માટે વલખા મારતી નજરે પડી રહી છે. ટેન્કર આવતાની સાથે જ પીવાના પાણી માટે મહિલાઓની પાણી ભરવા માટે પડાપડી થઈ રહી છે. ત્યારે શું તંત્રની કોઈ જવાબદારી નથી કે આ ગામમાં લોકો સુધી પીવાના પાણી પહોંચે? હવે જોવું રહ્યું કે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે. Rajubhai Patel, Patan news twenty four, Patan.
ચાર મહિનાની બોસ બંધ છે. અમારે જે પાણી મળતું નહીં. અમે ગામમાં જાય, શ્યામમાં જાય, તલાય જાય. એમ અમે અત્યારે તો બરોબર કામની સિઝન છે. હવે અમે પાણી ભરીએ કે અમારા છોકરા રાખીએ કે કામનું શ્યામનું કામ કરીએ? આ ત્રણ કલાકથી હું એક વાગે આવી તારની આવી ત્રણ કલાકથી બેડું લઈને બેઠી, હજુ નહીં ટંકર આવ્યું કે નહીં મારો પાણીનો નંબર આવ્યો. અને ભાજપ સરકાર એમ કે અમે વિકાસ કર્યો. વિકાસ તો ભલે કર્યો બાપ, એટલે તમે હજુ ઘણો કરો, પણ અમારી રાડ ફરિયાદ સાંભળો. અને અમે પાણી નળ નહીં જોતો, પણ અમને ખાલી ગામ પંચાયતનો બોર આલો. અને અમે અમારા અમે આ બધા ચા જાશે.
શું નામ તમારું?
કેસરબેન.
અમારા ગામમાં કેનાલનું પાણી ઠામકું આવતું નહીં. તલાઈ બધે ખાલી પડ્યા છે. ગામમાં ખાડા ખબૂચે છે, પાણીના નહીં. અમારે પાણી પીવાનું નહીં કે વાપરવાનું નહીં. આ બોર ખાલી ચાર મહિના અમારા ગામમાં વપરાય તો બોરનું પાણી બંધ થશે એટલે ગામની વસ્તી ક્યાં વાપરવા જશે પાણી? ચાય પાણી આવતું નહીં તો અમારે પીવાનું શું? આખી ગામની વસ્તી રાડ પાડે છે, ધડમ ધડા થાય.
શું નામ તમારું?
સુરેખાબેન રાવળ.
બસ ચાલુ.